આપણે સૌએ વંદે માતરમ ગાયું છે, સાંભળ્યું છે અને એ આપણા દિલમાં વસેલું છે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આ ગીત પાછળની કહાણી શું છે? એની પાછળ એક ઊંડા અંગત અપમાન, એક સંઘર્ષ અને એક અદમ્ય જુસ્સાની વાત છુપાયેલી છે. ચાલો, આજે એ કહાણીને જાણીએ.
આ સવાલ સાંભળીને થોડું અજીબ લાગે, ખરું ને? એક સામાન્ય ક્રિકેટ મેચ અને એક રાષ્ટ્રનું પ્રતીક બની ગયેલું ગીત, આ બંને વચ્ચે વળી શું સંબંધ હોઈ શકે? પણ કહાણીની મજા જ એ છે. ચાલો, આ જ રહસ્ય પરથી આજે પડદો ઉઠાવીએ.
તો આખી વાતની શરૂઆત થાય છે એક એવી ઘટનાથી જે આમ તો નાની લાગે, પણ એણે જ આખા ઇતિહાસનો રૂખ બદલી નાખ્યો.
આ તારીખ અને જગ્યા યાદ રાખવા જેવી છે. 15 ડિસેમ્બર 1873. સ્થળ હતું મુર્શિદાબાદ. બસ, આ એ જ સાંજ હતી જ્યાંથી આ આખી કહાણીની શરૂઆત થઈ.
આ કહાણીના કેન્દ્રમાં બે મુખ્ય પાત્રો છે. એક તરફ છે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, જે એ સમયે એક મોટા અને પ્રતિષ્ઠિત ભારતીય અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર હતા, અને બીજી તરફ કર્નલ ડફિન, એક પાવરફુલ બ્રિટિશ કમાન્ડિંગ ઓફિસર. અહીં જ સત્તાનો ટકરાવ શરૂ થાય છે.
હવે થયું એવું કે બંકિમચંદ્ર પોતાની પાલખીમાં બેસીને ઘરે પાછા ફરી રહ્યા હતા. એમની પાલખી એક મેદાનમાંથી પસાર થઈ, જ્યાં કેટલાક અંગ્રેજો ક્રિકેટ રમી રહ્યા હતા. બસ, આટલી અમથી વાત કર્નલ ડફિનને ન ગમી. એનો અહંકાર ઘવાયો અને ગુસ્સામાં આવીને એણે બંકિમચંદ્રને બળજબરીથી પાલખીમાંથી બહાર ખેંચી કાઢ્યા. અને વાત અહીં જ ન અટકી. કર્નલ ડફીને બધાની સામે જાહેરમાં બંકિમચંદ્ર પર હાથ ઉપાડ્યો. એક બે નહીં, પણ 4થી 5 વાર માર માર્યો. અને આ બધું જ ત્યાં હાજર ડઝનેક ભારતીયો અને અંગ્રેજો જોતા રહ્યા.
હવે જરા વિચારો, એક આટલા મોટા અને સન્માનીય અધિકારી માટે આ ફક્ત શારીરિક માર નહોતો, આ એમના આત્મસન્માન પર, એમની ગરિમા પર થયેલો એક બહુ મોટો પ્રહાર હતો. ખરેખર એક અત્યંત અપમાનજનક ક્ષણ.
પણ બંકિમચંદ્ર ચૂપ બેસનારા લોકોમાંથી ન હતા. આ અપમાન પછી એમણે જે પગલું ભર્યું, એની તો એ સમયમાં કોઈ કલ્પના પણ ન કરી શકે. એમણે લડવાનું નક્કી કર્યું, ન્યાય માટે.
અને એ પણ કેવી રીતે? ઘટનાના બીજા જ દિવસે. જરા પણ ડર્યા વગર એમણે એ સમયના એક મોટા બ્રિટિશ ઓફિસર કર્નલ ડફિન વિરુદ્ધ કોર્ટમાં ઔપચારિક ફરિયાદ દાખલ કરી દીધી. આ ખરેખર બહુ મોટી હિંમતનું કામ હતું.
પણ આ લડાઈ સહેલી નહોતી. સ્વાભાવિક છે, સાક્ષીઓ પર જબરદસ્ત દબાણ આવવા લાગ્યું. ઘણા તો ડરના માર્યા પોતાની જુબાનીમાંથી ફરી પણ ગયા. પણ રાજ યોગેન્દ્ર નારાયણ રાય જેવા કેટલાક લોકો હતા જે હિંમતભેર બંકિમચંદ્રની સાથે ઊભા રહ્યા, અડગ.
આખરે આ કાનૂની લડાઈ એના અંતિમ પડાવ પર પહોંચી. ન્યાય તો મળ્યો, પણ એની એક બહુ મોટી અને ખૂબ જ કડવી કિંમત ચૂકવવી પડી.
12 જાન્યુઆરી 1874, કોર્ટનો દિવસ.
અંતિમ સુનાવણીમાં કોર્ટે બંકિમચંદ્રને કેસ પાછો ખેંચવા માટે વિનંતી કરી. બંકિમચંદ્ર તૈયાર તો થઈ ગયા, પણ એમણે એક એવી શરત મૂકી કે કોર્ટમાં હાજર બધા જ લોકો ચોંકી ગયા. શરત એ હતી કે કર્નલ ડફીને ભરી કોર્ટમાં બધાની સામે માફી માગવી પડશે.
અને માની ન શકાય એવી ઘટના બની. એક શક્તિશાળી અંગ્રેજ કર્નલે હજારો લોકોની નજર સામે એક ભારતીય અધિકારીની માફી માંગી. એ જમાનામાં આ એક ઐતિહાસિક, અકલ્પનીય જીત હતી.
પણ આ જીત કેટલાક અંગ્રેજ અધિકારીઓને પસંદ ન આવી. સામે તો તેઓ કંઈ ન કરી શક્યા, પણ પડદા પાછળ એક ષડયંત્ર રચાવાનું શરૂ થઈ ગયું. બંકિમચંદ્રની કારકિર્દીને બરબાદ કરવાનું ષડયંત્ર.
તો આ ષડયંત્રનું પરિણામ શું આવ્યું? બંકિમચંદ્ર પર સતત માનસિક દબાણ વધતું ગયું. એમને એમની નવલકથાઓમાં ફેરફાર કરવા માટે કહેવામાં આવ્યું અને છેવટે એમને એટલા હેરાન કરવામાં આવ્યા કે 1886 સુધીમાં તો એમને નોકરીમાંથી વહેલી નિવૃત્તિ લેવાની ફરજ પડી.
અંગ્રેજોને લાગ્યું કે એમણે બંકિમચંદ્રને તોડી નાખ્યા, પણ એમને ક્યાં ખબર હતી કે આ અપમાન એક એવી આગને જન્મ આપશે જે ક્યારેય બુઝાવાની નહોતી. આ ટાઈમલાઈન પર નજર કરો, આખી વાત સ્પષ્ટ થઈ જશે. 12 જાન્યુઆરીએ કર્નલે જાહેરમાં માફી માંગી અને એના બરાબર 19 દિવસ પછી 31 જાન્યુઆરીએ વંદે માતરમ લખાયું. આ કોઈ સંયોગ નહોતો, આ સીધે સીધું જોડાણ હતું.
બસ, એ જ માફી મળ્યાના 19 દિવસ પછી 31 જાન્યુઆરી 1874ની રાત્રે બંકિમચંદ્રે પોતાના મનમાં ભભૂકતી અપમાન અને રાષ્ટ્રભક્તિની એ જ્વાળાને કાગળ પર ઉતારી અને એ રીતે જન્મ થયો અમર શબ્દોનો, એક અમર ગીતનો.
વંદે માતરમ. આ શબ્દોએ ઇતિહાસ બદલી નાખ્યો. પછીથી 1882માં એમણે આ ગીતને પોતાની ક્રાંતિકારી નવલકથા આનંદમઠનો હિસ્સો બનાવ્યો અને જ્યારે આ નવલકથા લોકો સુધી પહોંચી ત્યારે એની અંદર રહેલા રાષ્ટ્રવાદના જુસ્સાએ બ્રિટિશ સરકારના પાયા હચમચાવી દીધા હતા.
તો આ આખી કહાણીમાંથી આપણને શું જાણવા મળે છે? એ જ કે એક વ્યક્તિનું અપમાન આખા દેશના ગૌરવનું પ્રતીક બની ગયું. આ એક ગીતે હજારો ક્રાંતિકારીઓને લડવાની પ્રેરણા આપી અને એ પણ સાબિત કરી દીધું કે કલમની તાકાત કોઈ પણ શસ્ત્ર કરતાં અનેક ગણી વધારે હોય છે.
અને અંતે આ કહાણી આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે કે કોઈ પણ રાષ્ટ્રની અસલી તાકાત શું છે? એની સેના, એના હથિયારો કે પછી એના લોકોનું આત્મસન્માન અને એમની અભિવ્યક્તિની આઝાદી? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?